આ નવીન રીતથી ફ્રેન્ડ્સ તમે કોબીજનું શાક બનાવી લીધો ને એટલે ગેરંટીથી ફ્રેન્ડ્સ રોટલીઓ ઓછી જ પડશે, એટલું સરસ ટેસ્ટી બનીને રેડી થઈ છે આ કોબીજનું શાક. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો આપણે અહીંયા 500 ગ્રામ કોબીજ લીધી છે. કોબી ફ્રેન્ડ્સ આ રીતે ફ્રેશ હોય ને એવી જ લેવાની છે. ઉપરથી સરસ કોબીજ ફ્રેશ દેખાતું હોય ને અને આ રીતે તેનો લીલો કલર હોય ને એવું જ કોબીજ લેવાનું છે. અને તેના પાંદડાનો ભાગ છે તે આપણે હટાવી દેવાનો છે. અને કોબીજમાં વચ્ચે આ રીતે કડક ભાગ હોય છે તે ભાગ પણ આપણે હટાવી દેવાનો છે. આ ભાગ શાકમાં ક્યારે પણ નથી ઉમેરવાનો, કારણ કે જો તે ઉમેરી દેશું તો શાક કાચું જ રહેશે, ક્યારેય નહીં ચડે. હવે કોબીજને આપણે સમારી લેશું. કોબીજની ઉપર 1થી 2 લેયરના પાન છે તે આપણે હટાવી દેવાના છે, કારણ કે જો તેની ઉપર કોઈ પણ દવા કે તે લાગેલું હોય તે બધું નીકળી જાય એટલા માટે. તો અહીંયા કોબીજ આપણે સમારી લીધું છે, તમે જોઈ શકો છો. તો 500 એ 500 ગ્રામ કોબીજને આ રીતે આપણે સ્લાઇસમાં સમારી લીધું છે. હવે આપણે શાકનો વઘાર કરવાનો છે. નવીન રીતથી ફ્રેન્ડ્સ આપણે શાક તૈયાર કરીશું, એટલે ખૂબ જ ઓછા તેલની અંદર આપણે શાક બનાવીને તૈયાર કરીશું. તો અહીંયા 3 ચમચી આપણે તેલ લીધું છે, વધુ તેલ નથી ઉમેરવાનું, ફક્ત 3 ચમચી તેલ લીધું છે. તેલ ગરમ થાય ને એટલે અડધી ચમચી આપણે રાઈ ઉમેરી દેવાની છે. રાઈ સરસ ફૂટે એટલે તરત આપણે જીરું ઉમેરી દેશું અને સાથે થોડા મીઠા લીમડાના પાન અને થોડી એવી હિંગ ઉમેરી દેવાની છે, જેથી શાક પચવામાં હળવું રહે. એકવાર ફ્રેન્ડ્સ આ રીતથી કોબીજનું શાક તમે જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ ટેસ્ટી બનીને રેડી થાય છે. હવે તેની અંદર આપણે એક મીડિયમ સાઇઝની ડુંગળી ઉમેરી દેશું. જો ફ્રેન્ડ્સ તમે ડુંગળી લસણ ખાતા હોય ને તો જરૂરથી ઉમેરજો, ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. આપણે એમનેમ કોબીજનું શાક બનાવીએ ને તેમાં પરફેક્ટ ટેસ્ટ નથી ઘણીવાર આવતો, તો આ રીતથી બનાવજો, બિલકુલ નવીન જ શાક બનીને રેડી થશે. તો મારી રેસીપી ફ્રેન્ડ્સ તમને પસંદ આવે ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરજો. તો ડુંગળીને આપણે વધુ આઈ નથી થવા દેવાની, 2થી 3 મિનિટ માટે જે આ રીતે તેલમાં સરસ તેને થવા દેવાની છે. પછી તેની અંદર 1 ચમચી ક્રશ કરેલું લસણ ઉમેરી દેશું અને ડુંગળી થોડી સતળાઈ જાય ને પછી તેની અંદર 2થી 3 નંગ મરચાંને આ રીતે મોટા મોટા ટુકડામાં કટ કરીને ઉમેરીશું, જેથી કોબીજના શાકની અંદર મરચાંનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે અને દેખાવ પણ સરસ આવે છે. તો આ રીતે મરચાં જરૂરથી ઉમેરજો. આ રીતથી કોબીજનું શાક બનાવશો ને ફ્રેન્ડ્સ એટલે તમારે સંભારા બનાવવાની પણ જરૂર નહીં પડે, ખૂબ જ સરસ ટેસ્ટી બનીને રેડી થાય છે. બાળકોના લંચ બોક્સમાં પણ તમે આ શાક આપી શકો છો, બહુ જ મસ્ત લાગશે. તો અહીંયા તમે જોઈ શકો છો મરચાં અને ડુંગળી સરસ સતળાઈ ગયા છે. તો હવે તેની અંદર આપણે કોબી ઉમેરી દેવાની છે. તો આ રીતે બધા કોબી ઉમેરી દેવાના છે. શરૂઆતમાં આપણે જ્યારે કોબીજ ઉમેરશું ને ત્યારે થોડું તે વધારે દેખાશે, પણ જેમ જેમ તે ચડશે ને એમ તેની માત્રા ઓછી થતી જશે. તો ઉપરથી આપણે અડધી ચમચીથી થોડું ઓછું એવી હળદર પાવડર ઉમેરી દેવાની છે અને હળવા હાથે બધી વસ્તુને આપણે આ રીતે મિક્સ કરી દેવાની છે.
કોબીજનું શાક ફટાફટ 5 જ મિનિટની અંદર બનીને રેડી થઈ જાય છે. જ્યારે તમારે ઉતાવળ હોય ને ફ્રેન્ડ્સ, ત્યારે તમે રાત્રે કોબી કટ કરીને રાખી દો અને સવારે લંચ બોક્સની અંદર તમારે જો બાળકોને આપવાનું હોય અથવા ટિફિન બનાવવાનું હોય ત્યારે તમે આ શાક બનાવશો ને તો 5 મિનિટની અંદર જ બનીને તૈયાર થઈ જાય છે. સાવ સરળ સિમ્પલ છે. તો આ રીતે બધી વસ્તુ આપણે મિક્સ કરી દઈને પછી તેને ઢાંકણ લગાવીને 2 મિનિટ માટે થવા દેવાનું છે. અહીંયા આપણે પાણી ઉમેરવાની પણ જરૂર નથી. કોબીજમાંથી જે પાણી છૂટશે ને તેમ જ આપણું શાક બનીને તૈયાર થઈ જશે. 2 મિનિટ પછી આપણે ફરી શાકને ચેક કરી લેશું. તો તમે અહીંયા જોઈ શકો છો કોબીજ સરસ સોફ્ટ થઈ ગયું છે. પહેલાં આખી કડાઈ ભરેલી હતી, હવે અત્યારે કોબીજ ગળી ગયું છે એટલે તેની માત્રા પણ ઓછી થઈ ગઈ છે. તમે અહીંયા જોઈ શકો છો. જો તમારે આમનામ પીળું શાક રાખવું હોય ને તો તમે આની અંદર તીખું લીલું મરચું આવે છે તેનો ઉપયોગ પણ કરી શકો છો. અને લાલ શાક બનાવવું હોય ને તો તમારે તેની અંદર લાલ મરચું પાવડર ઉમેરી દેવાનું. આપણે જે પહેલાં મરચાં ઉમેરેલા ને તેમાં તીખાશ છે એટલે આપણે લાલ મરચું સાચવીને સ્વાદ અનુસાર જ ઉમેરવાનું છે. અને અહીંયા નમક પણ ઉમેરી દેશું. નમક ઉમેરતી વખતે ફ્રેન્ડ્સ ખાસ ધ્યાન રાખવાનું છે કે કોબીજ સરસ ચડી જાય ને પછી જ ઉમેરવાનું, કારણ કે જ્યારે કોબીજ ઉમેરેલું હતું ને ત્યારે તેની માત્રા વધુ દેખાતી હતી, પણ કોબીજ ગળી ગયા પછી ઓછું દેખાય છે. એટલે આ રીતે પણ શાકની અંદર ઘણી વખત નમક વધી જાય છે. આ ટિપ્સનું ફ્રેન્ડ્સ ખાસ ધ્યાન રાખજો. કોબીજનું શાક ચડી જાય ને પછી જ તેની અંદર આપણે નમક ઉમેરવાનું છે. તો આ રીતે આપણે સરસ શાક મિક્સ કરી દીધું છે. અહીંયા કોબીજ પણ સરસ સોફ્ટ થઈ ગયું છે. તો હવે તેની અંદર આપણે ટમેટાની સ્લાઇસ ઉમેરી દઈશું. આ રીતે ટમેટાને મોટા મોટા ટુકડામાં કટ કરીને ઉમેરેલા છે, જેથી શાકની અંદર દેખાવ પણ ખૂબ સરસ આવે. તો અહીંયા તમને સોફ્ટ ટમેટા પસંદ હોય તો તમે વધુ વાર થવા દેજો, પણ આ રીતે થોડા ક્રન્ચી ટમેટા રહે તે રીતે જ આપણે શાકને થવા દેવાનું છે. એટલે આપણે વધુ વાર શાકને નહીં થવા દઈએ. આ રીતે ફક્ત 2 મિનિટ માટે થવા દેશું, જેથી ટમેટા સરસ સોફ્ટ થઈ જાય. તો આપણું શાક બનીને રેડી છે. તો ગરમા ગરમ શાકને તમે રોટલી, પૂરી, પરોઠા સાથે સર્વ કરી શકો છો. ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. આને તમે બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. આપણે અહીંયા એકલી કોબીનું શાક બનાવેલું છે, તમે સાથે બટેકું પણ ઉમેરી શકો છો. આ રીતથી ફ્રેન્ડ્સ કોબીજનું શાક બનાવશો ને એટલે શાક ક્યારે પણ ફીકું નહીં લાગે અને શાક ખૂબ જ સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. બાળકોને લંચ બોક્સમાં આપશો ને તો પણ ટેસ્ટી લાગશે. ઠંડુ થયા પછી પણ આ શાક ખૂબ જ સરસ સ્વાદિષ્ટ લાગે છે. તો આ નવીન રીતથી શાક બનાવી લેશો ને ફ્રેન્ડ્સ, એટલે ગેરંટીથી રોટલીઓ ઓછી જ પડવાની છે. રેસીપી પસંદ આવી હોય ફ્રેન્ડ્સ તો ચેનલને સબસ્ક્રાઈબ.